જ્યારે કોઈ માણસ ગુનો કરીને જેલમાં જાય છે તો માત્ર તે એકલો સજા નથી ભોગવતો, પરંતુ તેનો પરિવાર પણ એટલી જ સજા ભોગવતું હોય છે. આવા માહોલ વચ્ચે જે બંદીવાનોના બાળકો કારકિર્દી બનાવી રહ્યા છે અને તેમને પ્રોત્સાહન આપવા માટે જેલ પ્રશાસન દ્વારા એક પહેલ કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાતની અલગ અલગ જેલોમાં બંદીવાનો માત્ર સજા ભોગવતા ઉપરાંત જેલ પ્રશાસન દ્વારા સમાજ સુધારણા માટે પણ અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. ગુજરાતની જેલમાં બંદીવાનોને જીવન ગુજરાન ચલાવવા માટે અને પરિવારને પણ થોડી ઘણી આર્થિક મદદ મળી શકે તે માટે તેમણે જેલની અંદર જ કામ આપવામાં આવે છે, જે અંતર્ગત જેલમાં અલગ અલગ વસ્તુઓ બનાવવાનીથી લઈને જેલની બહાર આ વસ્તુ વેચાવા સુધીની પ્રવૃત્તિ થાય છે. ગુજરાતની જેલમાં બંદીવાનો માટે શું કામ થાય છે તે અંગે સામાન્ય માણસો હજી સુધી અજાણ હોય છે, પરંતુ જેલમાં બેકરી, સિલાઈ, ફર્નિચર જેવી અનેક વિભાગો થકી બંદીવાનોને રોજગારી મળે છે, જ્યારે આ કામનો નફો કેદી વેલફેર ફંડમાં પણ જમા થાય છે. આ ફંડ થકી બંદીવાનોના બાળકો જે કારકિર્દી બનાવી રહ્યા છે અને આ વર્ષે ધોરણ 10, 12 અને ગ્રેજ્યુએશનમાં સારા માર્ક સાથે પાસ થયા છે, તેમને ભણતરમાં પ્રોત્સાહન મળી રહે તે માટે એક નઈ ઉમેદ યોજના અંતર્ગત પ્રશંસાપત્ર અને ઇનામ પણ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંગે ડીજીપી ડોક્ટર KL રાવે શું માહિતી આપી છે તે પણ સાંભળો.
આજે આખા દેશમાં આપણે સુશાસન દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છે અને તેના ભાગરૂપે અમે એક નવી સ્કીમ 15મી ઓગસ્ટે લોન્ચ કરેલી હતી કૈદી ભાઈઓ અને તેમના પરિવારજનો માટે, એક નવી ઉમ્મીદ કરીને, અને જેમાં આપણે જે કૈદી ભાઈઓ છે અને જે 10મી અને 12મી ધોરણમાં એ લોકો બેસતા હોય છે પરીક્ષા આપવા માટે, અને એમાં જે સફળતાપૂર્વક પરીક્ષા પાસ કરેલા તમામ કૈદી ભાઈઓને અમે એક પ્રોત્સાહન ઇનામ આપી રહ્યા છે અને એનો આપણે આ સ્કીમમાં આવરી લીધું હતું પહેલાં. અને અત્યારે એમના પરિવારજનોને જે બાળકો છે, બંને જે કાચા અને પાકા કામના કૈદીઓના જે પરિવારના બાળકો છે એ 10મી, 12મી અને ઉચ્ચ સ્તર અભ્યાસ, ઇવન બીબીએ, એમબીએ અને અથવા કોઈ ટેકનિકલ અથવા મેડિકલ પણ અભ્યાસ કરતા હોય છે, જે તેજસ્વી બાળકો છે, હા, એ તમામ બાળકોને અમે આજે એક નવી ઉમ્મીદ સ્કીમમાં એક પ્રોત્સાહન ઇનામ આપી રહ્યા હતા. અને જે પ્રોત્સાહન ઇનામ જે આપણે સરકારે આપણે જે અધિકારીઓ છે અને એમના બાળકો, તેજસ્વી બાળકોને જે આપીએ છીએ, એને તુલનામાં સમકક્ષા અમે કૈદીના જે બાળકો છે, તેજસ્વી બાળકો, એમને પણ આ તે ઇનામ વિતરણ કરવામાં આવેલું છે.
સાહેબ, ખાસ તો કેટલા બાળકોને આ પ્રકારે પ્રશંસાપત્રને ઇનામ આપ્યું છે અને ખાસ તો આ યોજનાથી આજે બંદી ભાઈઓમાં કેવું પરિવર્તન તમે જોઈ રહ્યા છો?
અને આ યોજના અંતર્ગત લગભગ 57 જેટલા આપણે કૈદી ભાઈઓને આપણે 10મી અને 12મી ધોરણમાં એમ લોકોને પરફોર્મન્સ આધારે આપણે પ્રોત્સાહક ઇનામ આપવામાં આવેલી છે. અને એમના પરિવારજનોને જે બાળકો છે, આજે ટોટલ આખા રાજ્યમાં જુદા જુદા જેલોમાં ખાસ કરીને 39 જેટલા બાળકોને અમને આજે ઇનામ આપવામાં આવેલી છે. અને અમારે વિચાર એ છે કે આવતા દિવસોમાં કોઈપણ એ કૈદી ભાઈઓના જે બાળકો છે એ ટેકનિકલ બીટેક એન્જિનિયરિંગ ફિલ્ડમાં અથવા મેડિકલ ફિલ્ડમાં એ અભ્યાસ ક્રમે મેળવશે એન્ટ્રન્સમાં, તો એ લોકોને પણ અમે એક સ્કોલરશીપ પણ વિચારી રહ્યા છે.
સર, આ પ્રિઝનર્સ ફંડ જે ભેગું થયું, જેમાંથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું, એ કેટલું ફંડ હતું?
અમારા જે રીતે હું કીધું છે કે અમારા જેલ ઇન્ડસ્ટ્રીઝ છે, જેલ ઇન્ડસ્ટ્રીઝમાં લગભગ 100 જેટલા આપણે પ્રોડક્ટ્સ અમે બનાવી રહીએ છીએ અને એમાં જે નફો હોય છે, જે પ્રોફિટ, અને એ પ્રિઝનર્સ વેલફેર ફંડમાં જતા હોય છે અને તેમાં અમે અલગ જુદી જુદી પ્રકારના એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ. તો એના ભાગરૂપે જ આપણે એ ઇનામ વિતરણ અમે કરવા.
અમાઉન્ટ કેટલી હતી, સર?
એ આપણે અત્યારે મને ધ્યાન નથી, બટ it is દે અલગ અલગ જેલ ઉપર એ છે. સેન્ટ્રલ જેલ જે દાખલા તરીકે Ahmedabad સેન્ટ્રલ જેલનો એક ફંડ છે એ જુદું છે, સુરતનું છે એ જુદું છે, તો અલગ બરોડાનું છે એ અલગ અલગ છે.
આ કાર્યક્રમમાં ગુજરાતની જુદી જુદી જેલના બંદીવાનના બાળકો હાજર રહ્યા હતા અને કુલ 39 બાળકોને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ડીજીપી ડોક્ટર કેએલ રાવે જણાવ્યું હતું કે ભવિષ્યમાં એન્જિનિયરિંગ કે મેડિકલ ક્ષેત્રે અભ્યાસ કરતા બંદીવાનના બાળકો માટે શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. સમાજમાં રહેતા બંદીવાનના બાળકો અને પરિવારના ઉત્થાન માટે આ કાર્ય કરવામાં આવી રહ્યું છે અને ભવિષ્યમાં પણ વિવિધ પગલાઓ લેવામાં આવશે તેમ ડીજીપી કેએલ રાવે કહ્યું હતું. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.